હેલો, જય શ્રી કૃષ્ણ. આજે અમે ગયા છીએ ચણિયા બોર ઉતારવા મારી ભાણેજની વાડીએ. મારી બેન ને નણંદ નહીં આવ્યા હતા. આ મિત્તલ છે, ભાણેજી થાય, એની વાડીએ ગયા હતા બોર ઉતારવા અને દાડમને લેવા. પણ ચણિયા બોર દીઠા તો બધા બાળકોને તો મજા પડી જાય. જો બોર વીણી રહ્યા છીએ, એમાં મિત્તલ છંટી દે, પછી નીચેથી અમે બધા વીણીએ. આ નણંદ છે રૂપા, અમારી બેન દક્ષા, એની છોકરી ને આ ભાણેજી બધા બોર વીણી રહ્યા છે. ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા આવી. ચણિયા બોર ખાઈને નાનપણની યાદ આવી ગઈ બધી, કે અઢીટા લઈને અમે જતા અને બોર છંટીને થેલી ભરી આવતા. આ જુઓ, આમાં રાતા રાતા બોર છે, એ એકદમ મજા આવે ખાવાની. ભલે ને એમાં માલ ઘણો ન હોય, ઠળિયો ઘણો હોય, પણ તો એ વીણીને ખાવાની મજા ઓર હોય છે. આ જુઓ મિત્તલની વાડીના દાડમ. દાડમ વેચાઈ ગયા છે, પણ તોય દવા તો છાંટવી પડે ને. સસરા દવા છાંટી રહ્યા છે. જો નાનું ટ્રેક્ટર હોય કે વચ્ચે ચામાં હાલ્યું જાય ને આવી રીતે બધા દાડમમાં દવા છાંટાતી જાય. કેટલી સગવડો થઈ ગઈ આજે, નહીંતર પંપ લઈને દવા છાંટતા બધા. હવે તો આ ટ્રેક્ટર હલે હાલ્યું જાય ને દવા છંટાઈ જાય. અત્યારે તો દાડમની વેલ્યુ બહુ જ છે. જોઈ શકો છો કેવા મસ્ત મસ્ત દાડમ છે, લાલ ચોળ. અમે બધા ગયા હતા ત્યાં મુલાકાતે મિત્તલની વાડીએ, ખૂબ મજા આવી. બધી છોકરીઓને બહુ મજા કરી. જોઈ શકો છો દાડમ કેવા સરસ મજાના દાડમ છે. ત્યાં બધાએ ખૂબ એન્જોય કર્યો. છોકરાએ પણ રમીને એન્જોય કર્યો વાડીમાં. આ રૂપાબેનનો છોકરો છે, પુણ્ય નામ છે, પુણ્ય. ને આને તો બધા ઓળખો છો, રામભાઈ. રૂપાબેનના બે, નાનો ને મોટો, નિસર્ગ ને પુણ્ય. બધા બાળકોને રમવાની બહુ મજા પડી ગઈ ત્યાં. આ જુઓ, હવે મોટા બોરમાં આવી ગયા. હવે મોટા બોર ઉતારી રહ્યા છે બધા. અંદર બોર ખંખેરે ને વીણે. જીજાજી પણ બોર ઉતારી રહ્યા છે.
બધા બોર ઉતારતા હતા. આ વળી ઝીણાથી જરાક મોટા હે, પણ આમ મીઠા એવા ને બધા બોર, મજા આવી જાય. જોઈ લો એનો વાડીનો નજારો. થોડીક વાર હતા ભલે બે કલાક, પણ એટલો એન્જોય કર્યો ને ખરેખર આમ નીલોત્રીમાં એટલી મજા આવી ગઈ. જુઓ હવે આ બોર, બધા બોર ઉતારી રહ્યા છે ને છોકરાઓ રમી પણ રહ્યા છે ને ખાઈ રહ્યા છે. બહુ મજા પડી ગઈ અમને. જોઈ લો નજીકથી બોર. ત્યાં વચ્ચે બોયડી બતાવી હતી ને એના બોર આયરા.
એ પા બે પા નહીં તને અહીંયા વચ્ચે ઘોડા કરવાનું હોય ભલે.
હાલ રામ ઘોડક વેલો રામ.
હાલ તો રામ ઘોડા છે. હાલ આપણે બે યાર યાર આ રામ શું પુણ્ય ઘોડા છે તું.
અડકો દડકો ઊભો તુરાનું ફૂલ, સાકર શેરડી ખજૂર, ઘી ગોળ ખાતું, નદીએ નદીએ નાવા જા, આસપાસ ને
અમારો એમ નહીં હાલે.
હાલ આપણે હાલી હાલ.
અમે આમ આમ શું કરીએ?
ક્યાં ગયા? હાલો નીસુ પુનુ. તું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, પેલો ઘોડો જાતો તો, બીજો ઘોડો જાતો તો, ત્રીજો ઘોડો ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, એક ઘોડો જાતો તો, બીજો ઘોડો જાતો તો, ત્રીજો ઘોડો પકડાઈ ગયો.
પપ્પા પપ્પા પપ્પા. ગોળ તું નદીએ નાવા જાતું તું, એક ઘોડો આતો તો બીજો ઘોડો જાતો તો ત્રીજો ઘોડો પકડાઈ ગયો. થઈ જાય. હાલો. ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, એક ઘોડો જાતો તો, બીજો ઘોડો જાતો તો, ત્રીજો ઘોડો જાતો તો, ચોથો ઘોડો પકડાઈ ગયો.
જોયું ને, ટમેટું ટમેટું રમ્યા અને પુણ્યની મીઠી ભાષા સાંભળી. આ મિત્તલના સસરા પણ બોર વીણાવી રહ્યા છે. આ તન્વી હતી. અમારા સાહેબ જો એટલા બોર ઉતાર્યા બધા સાથે મળીને ને ખૂબ એન્જોય કર્યો. અમારા જમાઈ રાજાનો ખૂબ સપોર્ટ હતો. Thank you very much. Bye bye.